ધોરણ આઠ એક ચલ સુરેખ સમીકરણ સ્વાધ્યાય બે પોઈન્ટ એક એના પ્રશ્ન એકનો પહેલા દાખલાનું સોલ્યુશન અગાઉના વિડીયોમાં આપણે કર્યું હતું. હવે આપણે એના બીજા દાખલાનું સોલ્યુશન કરીએ છીએ. એ આપણે પાંચ ટી માઇનસ ત્રણ બરાબર ત્રણ ટી ઓછા પાંચ આપેલા છે. તો જે ટી છે એ ટીવાળા પદોને નજીક નજીક લાવી દઈએ. તો પાંચ ટીમાંથી ટી ત્રણ ટી બાદ કરીશું, એ ઓછા પાંચ વધ્યા છે. આ ઓછા ત્રણને બરાબરની આ બાજુ લાવી દઈશું તો એ વત્તા થઈ જશે. તો પાંચ ટીમાંથી ત્રણ ટી જાય તો બે ટી વધશે અને અહીં ઓછા પાંચ છે અને વત્તા ત્રણ છે, એક ઓછા એક વત્તા હોવાથી બાદ બાકી થશે તો પાંચમાંથી ત્રણ જશે એટલે બે વધશે, પણ મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા હોવાથી જવાબ આપણો ઓછા આવશે. તો બે ટી બરાબર માઇનસ બે વધ્યા છે તો ટી બરાબર માઇનસ બે, આ બેને ગુણાકારમાંથી આપણે ભાગાકારમાં લઈ જઈશું તો ટી બરાબર માઇનસ બે ભાગ્યા બે થશે. માટે ટી બરાબર આપણને અહીં બેને બે વડે ભાગીએ તો એક આવે, બે એકા બે, પણ માઇનસનું ચિહ્ન આપેલું હોવાથી ટીનો જવાબ ઓછા એક આવશે. હવે આપણે આ જવાબને ચકાસવાનો છે કે આપણો જવાબ સાચો છે કે નહીં. એ આપણે ટી આ રીતે મેળવ્યો છે, નજીકની ટીવાળા પદો લાવ્યા છે, માઇનસ પાંચમાંથી પ્લસ ત્રણ બાદબાકી કરી માઇનસ બે વધ્યા, ટી બરાબર ઓછા એક વધ્યા, તો એ સાચા છે કે નહીં એ ચકાસવા માટે અહીં આપણને ડાબી બાજુ આપેલા છે પાંચ ટી ઓછા ત્રણ, ડાબી બાજુ આપેલા છે પાંચ ટી ઓછા ત્રણ, તો પાંચ ટીની જગ્યાએ ઓછા એક મૂકીશું, ઓછા ત્રણ આપેલા છે, પાંચ એકા પાંચ ઓછા પાંચ ઓછા ત્રણ, તો અહીં થશે ઓછા આઠ. જમણી બાજુ આપણને આપેલા છે ત્રણ ટી ઓછા પાંચ, ત્રણ કૌંસમાં ઓછા એક ઓછા પાંચ, તો ઓછા ત્રણ ઓછા પાંચ, તો અહીં આપણો જવાબ ઓછા આઠ. તો તમે જોઈ શકો છો કે ડાબી બાજુનો જે જવાબ છે એ પણ ઓછા આઠ છે અને જમણી બાજુનો જવાબ પણ ઓછા આઠ છે. એટલે આપણે જે આ દાખલાનો ઉકેલ મેળવ્યો છે ટી બરાબર ઓછા એક એ સાચો જવાબ છે. આ રીતે તમે એને ગણી શકો છો.